બધાને ખબર છે. અને ખાસ કરીને placement, જો આઈટીઆઈનું placement વધારે થાય તો એનો આપણને ફાયદો એડમિશનમાં મળે. આ વખતે અમારી આઈટીઆઈ તળાજામાં બસો સિત્તેરની સીટનું ઇન્ટેક હતું, એની સામે અમારે છસોથી વધુ ફોર્મ આવ્યા છે. એટલે ટૂંકમાં ભાવનગર જિલ્લામાં સૌથી હાઈએસ્ટ ફોર્મ અમારે. અને અત્યારે જો તમે એડમિશનનો રેશિયો તમે જુઓ, તમારો એંસી ટકા જેવું એડમિશન ઓલમોસ્ટ ડન થઈ ગયું. ઓન જોબ ટ્રેનિંગ, ડીએસટી, આ બંને ઉપર ફોકસ વધારે કરીએ છીએ. જ્યારે ઓન જોબ ટ્રેનિંગ પાર્ટ નહોતો આપણા સિલેબસનો, ત્યારથી લગભગ અમે પાંચ વર્ષથી મિકેનિક ડીઝલના વિદ્યાર્થીઓને ત્યાં હીરો અને હોન્ડાના શોરૂમમાં ઓન જોબ ટ્રેનિંગ આપીએ છીએ. જ્યારે ઓન જોબ ટ્રેનિંગ આપણા સિલેબસનો ભાગ નહોતો, પણ છતાં અત્યારે તો હજી અમારા ગ્રુપમાં મેસેજ પડ્યો છે, અમારા ફિટર એંશીના વિદ્યાર્થીઓ નવેક જેવા, એમણે એડીએસ ફાઉન્ડેશનનું અહીંયા કંઈક સીએનસીનું ચાલે છે, એમાં એમણે લાઈવ ટ્રેનિંગ ડીએસટીની લીધી હતી અને ત્યાંથી જ એમનું placement થઈ ગયું છે. જેમનો વર્ષનો પગાર ત્રણ લાખ રૂપિયા છે, એવા આઠેક જેવા વિદ્યાર્થીઓનું અત્યારે placement થયું છે અમારું. પછી લાસ્ટમાં અમે રાખ્યું હતું શિલ્પન સ્ટીલકાસ્ટ, રાજકોટની કંપની, એમનું એક જોબ ફેર રાખ્યું હતું. એમાં એકસો સિત્તેર વિદ્યાર્થીઓ આવ્યા હતા, એમાંથી એકસો પાંત્રીસ વિદ્યાર્થીઓને ઓફર લેટર મળી ગયા હતા અને બે દિવસ પહેલાં જ તે લગભગ સાઠેક જેવા વિદ્યાર્થીઓ ત્યાં હાજર થઈ ગયા છે, એવું મને ત્યાંના એચઆર મેનેજર દિવ્યાબેન જેઠવાએ કીધું હતું. એટલે આ બધાની પાછળનું અમારું એક ટ્રેકિંગ સિસ્ટમ એવી રહી છે કે છેલ્લા પાંચ વર્ષથી અમે શું કહીએ છીએ કે દરેક ટ્રેડમાંથી જે પાંચ વિદ્યાર્થીઓ હોય એ પાંચ વિદ્યાર્થીઓ કે જેનું કોમ્યુનિકેશન સારું, કે જેમનું એચઆરની સાથેનું કોમ્યુનિકેશન વધારે સારું હોય, જે સારી રીતે પોતે એક્ઝિક્યુટ કરી શકે, એવા પાંચ વિદ્યાર્થીઓ આપણે આઈડેન્ટિફાઈ કરવાની. એ મહિના દિવસની ટ્રેનિંગ આપણે લેક્ચર લેવા જઈએ એટલે ઓટોમેટિક આપણે આઈડેન્ટિફાઈ કરી નાખીએ કે ભાઈ આ છોકરાઓ જે પાંચ છે એમનું કામ સારું છે. પછી દર વખતે ભરતી મેળામાં અમે એ રીતના કરવાનું કે એ પાંચે પાંચ છોકરાઓની જે placement કમિટી બનાવવાની, ફિટરના પાંચ છોકરાઓ, કોપાના પાંચ છોકરા, પછી વેલ્ડરમાંથી પાંચ છોકરા લેવાના, બરાબર? એ આખું સેટઅપ ગોઠવાઈ જાય, placement કમિટીની ઓથેન્ટિક અમારે મિટિંગ થઈ જાય વિથ પ્રિન્સિપાલ અને વિથ ફોરમેન, એમની યાર મિટિંગ લઈ લેવાની. મિટિંગ લેવાનું મેઇન રીઝન એવું છે કે વિદ્યાર્થીને એમ લાગવું જોઈએ કે ભાઈ અમે જે કામ કરવાના છીએ આખા વર્ષ દરમિયાન એનું કંઈક મહત્ત્વ છે. પછી ઇન્ડિયન ગેસ કરીને છે અમારે ત્યાં તળાજામાં, એણે એક જોબ ફેર કર્યો ત્યારે એને કામ ગમ્યું આનું કે ભાઈ ના ના placement કમિટી સારું કામ કરે છે. તો એ બધા શું કર્યું કે ઇન્ડિયન ગેસવાળા એવું સ્પોન્સરશીપ આપી કે ભાઈ દરેકને placement કમિટીના વિદ્યાર્થીઓ છે એ દરેકને અમારા તરફથી ટી શર્ટ, એટલે જ્યારે જોબ ફેર હોય ત્યારે એંગેજ કરવાનું થાય ત્યારે એ placement કમિટીના વિદ્યાર્થીઓ અલગથી આઈડેન્ટિફાઈ થાય. મારે કાંઈ કરવાનું રહેતું નથી. એ ડેટા એનાલિસિસ નીચે જ્યારે જોબ ફેર થાય ત્યારે એચઆર મેનેજરની જે ફીડબેક ફોર્મ આપણે લેવાનું હોય છે પ્લેસમેન્ટમાંથી, ફીડબેક ફોર્મ એ બધું વિદ્યાર્થી અમારો કરી નાખશે. નીચે રજિસ્ટ્રેશન કરી નાખે, જેવા વિદ્યાર્થીઓ આવે એટલે રજિસ્ટ્રેશન કરીને પછી છોકરો ઉપર જાય રૂમમાં, જે રૂમમાં આપણે placement જોબ ફેર કરવાનો હોય છે એ રૂમમાં જે એની એટેન્ડન્સ લેવાની છે, એની એટેન્ડન્સ છે તે અમારા કોપાના વિદ્યાર્થીઓ જ કરી નાખશે, બરાબર? એક વિદ્યાર્થી સતત એમાં જ રાખવાનો કે જે આખી પ્રોસેસ થાય છે એનું મોનિટરિંગ અને વિડીયોગ્રાફી.
વિડીયોગ્રાફી કરીને જેવું આપણું જોબ ફેર પૂરું થાય એટલે એનો નાનો શોર્ટ રીલ્સ જેવું બનાવીએ ને આપણે, એ રીલ્સ બનાવી નાખે અને આખો વિડીયો બનાવી નાખે, બરાબર? આપણે as a placement in-charge તરીકે ખાલી એચઆર મેનેજરની બાજુમાં બેસીને જે જોબ કન્ડક્ટ જે જોબ માટેની ઇન્ટરવ્યૂ કન્ડક્ટ કરવાના છે એ જ કરવાના છે. એની એક્સેલ શીટ બની જાય, વિદ્યાર્થીઓ એની એટેન્ડન્સ લઈ લે અને એટેન્ડન્સ લીધા પછી જે વિદ્યાર્થીઓ ત્યાં લાગ્યા છે કે નથી લાગ્યા એ આઈડેન્ટિફાઈ કરવાનું કામ પણ કોણ કરશે? એ placement કમિટીના વિદ્યાર્થીઓ. એટલે ઇન શોર્ટ મેં એવું વિચાર્યું કે ભાઈ જેટલા ટ્રેડના ઇન્સ્ટ્રક્ટર છે ને એને કોઈ આપણે વર્કલોડ દેવો જ નથી. નકર ઘણાને શું થાય, આપણે માહિતી માંગીએ છીએ. ઘણા મિત્રો સાથે મારે ચર્ચા થતી હતી કે ભાઈ ટ્રેડ ઇન્સ્ટ્રક્ટર કાંઈ કરતા નથી, માહિતી આપણને દેતા નથી, બરોબર? ટ્રેડ ઇન્સ્ટ્રક્ટરને હું સાચું કહું ને તો ખરેખર વર્કલોડ વધારે હોય છે. મસ્ટર બનાવવાનું, મસ્ટર બનાવ્યા પછી એનો બધા ડેટા એ બધાને જે